હાલમાં ગણેશોત્સવ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વેરાવળમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ પ્રતિમા બનાવવામાં આવી છે સતીમાં યુવક મંડળ દ્વારા ત્રણ હજાર જેટલી ચોકલેટ લોલીપોપથી શ્રીજીની પ્રતિમા બનાવી તેનું સ્થાપન કરવામાં આવ્યું છે હાલ ગણેશ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે વેરાવળમાં ભાવના સોસાયટીના સતીમા યુવા ગ્રુપના સભ્યો છેલ્લા અગિયાર થી વધુ વર્ષથી અનોખી ગણેશ ભક્તિ કરી અને ગણેશોત્સવ પર્વની ઉજવણી કરે છે ખાસ કરીને આજના આધુનિક યુગમાં જ્યારે પીઓપી અને વિકરાળ સ્વરૂપના ગણપતિની સ્થાપના કરવામાં આવતી હોય છે ત્યારે આ ગ્રુપના વીસ જેટલા યુવાનો દસ થી પંદર દિવસ મહેનત કરી અને તૈયાર કરે છે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમા જેની સ્થાપના કરી અને દિવસ ભક્તિ કરે છે આ આ વર્ષે યુવાનોએ થર્મોકોલ મુલતાની માટી અને ત્રણ જેટલી ચોકલેટ લોલીપોપનો ઉપયોગ કરી ગણપતિ પ્રતિમા બનાવી છે અને તેનું સ્થાપન કર્યું છે પાંચ દિવસ સુધી ગણપતિજીની સેવા અને ભક્તિ યુવાનો ઉપરાંત આસપાસના સ્થાનિકો કરશે

અને આની અંદર અમે થર્મોકોલ મુલતાની માટી એ વાપરી અને આ વસ્તુ કરેલ છે અને આશરે લલીપોપ છે ને ત્રણ હજાર લલિપોપ આવ્યા છે અને આશરે મૂર્તિનો ખર્ચો છે આઠથી નવ હજાર રૂપિયાનો ખર્ચો છે અને આ મૂર્તિ અમને કરવામાં આઠથી દસ દિવસ થયેલા છે અને પર્યાવરણને ધ્યાનમાં રાખી અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવી છે કારણ કે દરિયામાંનું વિસર્જન કરવાથી આપણે જીવ જંતુને ખોરાકી મળી રહી અને પ્રદૂષણ ન ફેલાય છે અમે તો લોકોને અપીલ કરીએ છીએ કે તમે લોકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવો વિસર્જન કેટલા દિવસે અમે દિવસે કરવાના મનીષ ગુજરાતના છે અને છેલ્લા બાળકીક વર્ષથી આ સતીમાં યુવકમાં હું ફરજ યોજાવાનું છું જેમાં અમે દર વખતે ઇકો ફ્રેન્ડિડ ગણપતિ બનાવીએ છીએ જેથી કરીને પર્યાવરણને કોઈ નુકસાન ન થાય દર વખતે અમે ક્રમશ એક એક વર્ષ ડ્રાયફ્રુટના ગણપતિ બનાવેલા હતા એક વર્ષ અજૂપાકના બનાવેલા છે અને માવાના બનાવેલા છે એમ પરંપરાગત દર વર્ષે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવી છે અમે ગણપતિ ગણપતિ લોલીપોપ ચોકલેટના ના બનાવેલા છે જેમાં આશરે ત્રણેક હજાર નંગ યુઝ કરેલા છે અને મૂર્તિ બનાવવા માટે પોતાની માટી તથા લાકડું અને પ્રોમોકોલ ઉપયોગ કરેલો છે ક્યાંથી આવ્યો ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવે છે ઇકો ફ્રેન્ડલી ગણપતિ એ લોકો ફેરક બનાવી છે જેમાં ગવર્મેન્ટની મનાય છે કે સીઓપી ના ગણપતિ બની આવતી ઓછા બનાવે છે કરીને પર્યાવરણને નુકસાન ન થાય તંત્રની અપીલને ધ્યાનમાં લઈ અમે દર વખતે ચૈતાના પારનાથી એસ ટ્વેન્ટી ન્યૂઝ વેરાવળ